લીટા કરવાના છે, ત્રાસી લાઈન બનાવવાની છે. દેવાંશીબેન, ત્રાસી લાઈન બનાવો. ચાલો, આંગળીથી મ. હમ વેરી ગુડ, સરસ. એને ત્રાસી લાઈન કહેવાય. ઉપરથી નીચે લઈ જવાની. હાલો, કરો. હા, હવે બરાબર, સરસ સરસ. પછી સાઈડમાં વહી ગઈ, એમને એકદમ સીધી જ થવી જોઈએ. ચલો, નહીં, અહીંયા ઉપરથી લઈને સીધી આંગળી રાખવાની છે. ચલ, હા, હવે બરાબર, સરસ, વેરી ગુડ. હાલો, સીધી લાઈન કરી, ત્રાસી કરો હવે. ત્રાસી લાઈન અહીં અહીંથી અહીંથી આમ જવાનું, એને ત્રાસી લાઈન કહેવાય બેટા. હા, વેરી ગુડ. એ તો તે યુ બનાવી દીધો, ગોળ નથી બનાવવાનું. ત્રાસી લાઈન કરવાની છે. અહીંયાથી ઉપરથી શરૂ કર. હાલ, હવે તું જાતે બનાવ, જાતે બનાવ. હા, સરસ
જા લઈ જા. ઊભો પેલા ટીચરને પૂછીને જો.
સરસ રાજવીબેન, સરસ.
સીધી નથી કરવાની જેનિશાબેન, ત્રાસી કરવાની છે. ત્રાસી લાઈન કરો. અહીંથી આમ કરો. હા, હવે બરાબર. સરસ હાર્દીબેન, સરસ. ત્રાસી લાઈન એકદમ સીધી જ થવી જોઈએ, વાંકી ચૂકી નહીં. હા, સરસ કાવ્યાબેન. લાઈન બનાવી. ચાલો, બધા તાળી પાડી દો, ફ્લાવર કરી દો. ચાલો, વેરી ગુડ.